વરસાદે હારો થઈ ગયો હે હવે. હવે બધા ખેતર વવરાવી નાખી વરા. એટલે જેવું તું તો મુંબઈ પાછું આવતું રહ્યું છે મારું. આવે તો પૂછવું હવે બધું. હા, તો હમણાં જ મિલ્યો તો મુંબઈ.
રામ રામ.
રામ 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 રામ.
કેમ છો ખેતા કાકા, મજામાં?
કે તો કાકો તો મજામાં, પણ તું દીકરા કેમ આવતો રહ્યો મુંબઈ થી ઘરે સીધો?
શું વાત કરો, કાંઈ કહેવાય એવું નથી હવે, કાંઈ કહેવાય એવું નથી.
ફોન બોન કાંઈ કર્યું નહીં? અને ઘરે ગયો ડાયરેક્ટ ખેતરે આવ્યો પાછો?
ના ના, ખેતરે જ આવું ડાયરેક્ટ, ઘરે ગયો જ નથી. ઘરે જાવ બાપા બેડા ભાંગી નાખે. ખેતા કાકા, એક વાત કહું?
બોલો ને.
પણ કોઈને કહેતા નહીં, મારું દીકરું ભારે કરી
શું છે હું રે એવું?
સંતામાં લૂંટમાં ગયા. હવે કોઈને કહેવાય એમ છે નહીં. ખેતા કાકા, એક વાત કરવી હતી મારે.
બોલો ને.
હવે આપણે જે જમીન છે, બરોબર?
હા.
આટલા દિવસ તો હું હતો મુંબઈ, એટલે મને એવું કઈ હતું નહીં. પણ હવે મને મારી જમીનનો ભાગ કાઢી આપો તો મારે થોડું મતલબ વેચી નાખો.
મારો દીકરો આજ તો તારા બાપે કોઈ ભાગ નથી માગ્યો તું
મારો બાપ ક્યાંથી માગે? મારા બાપને ક્યાં હવે ધંધો કરવા જાવ? મારે કરવો ધંધો, મારે મારી જમીનનો હું માલિક ને.
તું જ માલિક છો, જ્યાં હું માલિક છું.
હા, તો મારી જમીન મને દઈ દો બસ, બીજું કાંઈ નહીં. બાકી હું કેમ આવ્યો ને શું કેમ આવ્યો એ ચર્ચા તમારે ક્યાં કરી નાખવી, બીજું કાંઈ નહીં.
વેચાય નહીં ને, બાકી તારે વાવવી તો અલગ વાવ, ભાગ્યા બિહાર. બાકી
મારી જમીન હું માલિક, તમારી જમીન હું નથી માગતો ને.
માલિકની વાત નથી, પણ વેચાય નહીં ને જમીન ને.
પણ મારે કારખાનામાં પૈસા રોકાણ કરવું બસ, મારે ખેતી નથી કરવી, મારાથી ખેતી નથી થતી અને મને કઈ ખેતીનું નોલેજ નથી. મારી જમીનનો હું માલિક,
ખેતી નોલેજ ના ભાગ્યે બિહાર દે.
એ ચર્ચા તમારે નથી કરવાની, એ ચર્ચા મારે કરવાની. મારી જમીનનો હું માલિક.
અત્યારે તો હું માલિક છું ને.
એમ ના થવાય ને, તમારી જમીન ના તમે માલિક. તમે ખાલી સંભાળવા ના, સંભાળવા માટે મેં તમને આપી હતી ખાલી.
તારું હજી નામ એને ચડાવ્યું.
સો વાત એક વાત, મને મારી જમીન આપી દો બરોબર, બાકી કેસ થઈ જશે.
વેચવાનું બધું માંડી વાર, નકર પાછી અડી જાય એક સો વેચ એક નું.
નકા
એટલે હવે
રેવા દો કાકા, શરમ ભરું રહ્યો. બાકી કાયદેસરની કાર્યવાહી કરતા મને આવડે છે.
શું કાયદેસરની કાર્યવાહી?
હા, તો જોઈ લેજો તમે. હાલો, હા, તો જોયું જશે કીધું ને, પણ હવે કાકા વાળી નહીં જાય.
જોવલ જ છે. પાછું આ મેં મેલ્યું હમણાં મુંબઈ વરે 12 મહિના સુતરલ થઈ ગયું.
હા, તો બસ મુંબઈ ગયો ને તો મને બધું કાયદા હું જાણું, મને બધું આવડે. હું મારી રીતે મારી આ કાયદા બધા ઈ ના જાય, મને ના શીખડાવે.
મુંબઈના કાયદા નોખા હોય, આપણા નોખા હોય.
આ પણ માણસ ગામડા વાળા તમે કોઈ દી નહીં.
આ કેમ હોય? પણ માણા નહીં, દિવાળીઓ તારા કરતા ઘણી દેખી.
દિવાળી જોવાથી મતલબ ના હોય કાકા, દિવાળી તો ભલે ઘણી જોઈ હોય તમે, બાકી કાયદા કે તમે ના ખબર પડે. તમે ખાલી બસ આ એક મજૂરી કરી એ જ. બાકી જાઓ સિટીમાં ખબર પડે કેમ થાય.
કાયદા છે. 60 વર્ષ આમાં લીખોટી બધું ભૂલ લઈ જવાય.
તો જોઈ લેજો કાકા હવે, બરોબર?
જોવલ જ છે, જોવલ જ છે, જોવલ જ છે.
અરે જોઈ લેજો તમે. શું શું એલા કેમ કરે બધા મજામાં? રામ રામ.
અરે રગા રગા અહીંયા તું અહીંયા આય.
એ પછી કાકા શું છું?
શું થાય રામણ, આ મારો દીકરો તો હાલ્યો આવે હરો, ઘરે નથી જેવું પરબર અહીંયા વાંકું થયું.
અરે પણ મારી વાત સાંભળો. જમીન મારી જમીન, એનો માલિક તો હું જ થાઉં ને.
હા બોલો બોલો. હા હા તું
આ તો મારી જમીન મારે વેચવી છે તો આ ના પાડે.
પણ જમીન એની ક્યાંથી, એના બાપની
તમે તો વેચાય ને
પણ મારા બાપ ની તો હું વેચું ને, ખેતા કાકાને કઈ લેવા દેવા ખરું? ખેતા કાકાને
કેમ ના હોય?
પણ જમીન થોડી વેચાય કે કેવી તું વાત કરે છે?
હા
મારી વાત તમે
કેમ
હા બોલો.
ભણેલ માણસો બરોબર?
હા
આ કાકાને તો કઈ ખબર પડતી નથી. તમે
કાકો હોશિયાર કાકો, આપણે શું ભણે પૂરા
અરે કાકાને બિઝનેસ માં ખબર ના પડે.
કાકો આખા ગામનું કરીને બેઠો, તને ખબર ના હોય બેટા, નાની ઉંમર તારી હજી.
કાકા તમે ખેતીમાં ખબર પડે, બિઝનેસ માં ખબર ના પડે.
આપણે એમની કાકો ઘરાની કેટલે કેતા ને તને ખબર હે?
હા
મારી વાત
આ તો મિલ્યું મુંબઈ મોરકું બધું તોડીને આવ્યું પૈસા
થોડી આ તો મારા બાપનું ખેતર હું જાગી વેચી હું તમારે ભરવાના, તમારી જમીન મારી,
ભરવાના તો અમારે ને, ભરવાના કે ને? અરે કે આ શું કે ભરવાના? ઈ કે મારો દીકરો કે જમીન વેચી નાખવી છે.
જમીન આવી થઈ ખોટું.
હા પણ ના જ વેચાય ને, તારી જમીન તો હું સહિત નહીં કરું,
મારી જમીન હું માલિક, તમારી સહીની મારે ક્યાં જરૂર?
હું અંગૂઠો કરીશ નહીં.
વાત એક વાત, મારે મારું ખેતર વેચવું છે અને તમે સમજાવી દો ખેતા કાકાને સહી કરી દો બસ.
હા તો કરી જો ને કેતા કાકા સહી.
અંગૂઠો થાય નહીં હોવા.
તો હું કાયદેસર, તો મારી રીતે હું કાયદેસર કાર્યવાહી કરીશ, પછી અંગૂઠો થશે ને જેલે થશે, કહી દઉં.
તો હું પોલીસ ને ચડાવું છું.
તો બધાથી સારું તેડાવો. હાલો
તું કેમ તેડાયો? તારે શું વચમાં દોઢ પૂછાય?
એનું સમાધાન થઈ જાય કેતા કાકા.
હા તો સાચી જ વાત છે ને, એમાં તો ક્યાં ખોટું.
પોલીસમાં સમાધાન થાય?
પોલીસ કાકા સારી સલાહ દેશે. શું કરવું બોલો, તેડાવું?
અંગૂઠો નહીં કરું.
અરે અંગૂઠો પછી કાપીને કરાવી લઈશું, પોલીસ આવશે એટલે તમે તેડાવો.
હા ઓલા પછી ફોન કર પોલીસ ને.
નંબર.
કેને કરશે? પીએસઆઈ ને?
પીએસઆઈ
અરે ગમે એને કરે, હમણાં ખબર પડી જાય.
લોકલ ને કરશું
ખેતા કાકાનું નામ વાપરીને કોઈ નહીં આવે પેલા
એ તો જોઈશું.
ઓહો હો,
મારો પણ બાર તો જો તારા ખેતા કાકા પણ.
જોયા ખેતા કાકા,
બધો હોય ને.
હાલો હા
ખેતા કાકા હા તો બોલો.
પાંચ ગામના સરપંચ મને પૂછીને કામ કરે. શું આમ આમ કરે તું?
હાલો
એ
હા ગઢવી સાહેબ.
હા,
ક્યાં હતા તમે?
ક્યાં હોય? પોલીસ સ્ટેશન તો હોય, બીજે ક્યાં હોય?
હા તે આપણે આવજો ને ખેતા કાકા ખેતર બાજુ દેખ્યું હોય ને ખેતર.
હવે એમ ખેતા કાકાને કોણ ઓળખતું હશે?
ક્યાં કને હે ખાલી એડ્રેસ?
અરે ખેતા કાકા તને ખબર ખેતા ગામ ખેતા કાકા ખેતર છે.
આને શું ખબર હોય?
આ સિટી તો દાવ ને તમારો એક હજારો.
હા ખેતા કાકા આમ ખેતા કાકાના કજિયા ઘણા એટલે પોલીસ સ્ટેશનમાં ઓળખે.
છે વેત એકનું એનો પાવર જો પાવર.
હા તો તમે ગઢવી સાહેબ અહીંયા આવો સીધા, બરોબર ને?
હા, લોકેશન મૂકી દો, હમણાં પહોંચી.
એ આવો હાલો.
એ
આઈ આવે રજો આપણે ગઢવી સાહેબ તમારે જે કરે.
હે રામ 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 ખેતા
આવો કેમ છો ગઢવી સાહેબ?
બાબા સાહેબ એમ.
બાબા રામ રામ.
કેમ હાથમાં પટાવડી ફરવાના?
પણ એમ નહીં,
અલા
હા બોલો બોલો.
મારા દીકરાને આવડો 60 વર્ષનો કાકો નથી દેખાણો. આ ઉંદેડું આવડું કે એને પેલા રામ રામ કરવા
અરે કાકા
એ તો હાલ એવું કઈ નહીં, નાનો મોટો છે બધું સમાન જ છે.
કાકા
કેમ ના હાલે ને?
અરે પણ જનરેશન
એ કાકા તમે મોટા હો, મોટું મારે જવા દેવાય.
આ વાંધો ગઢવી સાહેબ બેહો અહીંયા ને કેમ હાથમાં પટોળી ફરો?
જોયું કાકા, જોયું ને ગામડી વાળાને જોયું ને તમે?
અલા બે ચાર
માન તો હવે ભરતભાઈ માન હે પાછું ભરતભાઈ.
મુંબઈ આટલા વર્ષ એમને એમ ના રહ્યા હોય.
અલા બોલવા દો.
બેહો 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 બેહો.
હા એટલે રાખ્યો હે.
હા હે સાહેબ, મેં આ ફોટો હાથમાં લઈને કેમ ફરે?
એ તો બાપા તબીડે કેવા ખબર હે ગઢવી સાહેબ ખતરનાક છે. તમારું યાદ થશે, ધ્યાન રાખો. હો બેહો બેહો ગઢવી સાહેબ બેહો.
એમાં શું હે ખબર હે, હમણાં બે ચાર બહુ ઉઠતા હતા કે પાડી નાખ્યા.
હા બોલો. હા બોલો.
એ બરોબર
એ ગઢવી સાહેબ કેમ પડ્યા?
હા,
આ કરશે કરશે, તમારું કરશે,
અરે ખેતા બાબા, તમે ચિંતા ના કરો, કરી નાખી બધાનું.
કરી નાખશે મજા, કરી નાખશે.
હે કરી નાખ.
એક આધાનું કરશે, બે કાંક કરશે, એક આધાનું બે નું કાંક કરશે.
પણ શું કરી નાખ?
તો કેમ કરશે સાહેબ?
હા હા, અલા પણ ધીમે બોલો કાકા, તમે સાંભળતા નથી, હું તો સાંભળું હું.
હારવે બોલો ખેતા કાકા, હારવે બોલો પછી.
ધીમે ધીમે બોલો, એમ નહીં હવે એવું ધીમું નહીં ખેતા.
તો શું ખબર માંડે, બોલવા દે ને.
અલા પણ વાત તો કાકા થોડી ધીમે રાખો, મારું ધીમી તો મારી નહીં નાખો કાંઈ
હા સાહેબ, આપણે મળશે ભરતભાઈ નું કરાવવાનું હોય જે થાય, બરોબર ને?
થઈ રહે બધાનું કીધું ખરું, કરી
બરોબર. ખેતા
આમ જો
નાખી.
કાકા સમજાવો, ખેતા કાકા સમજાવો,
કરી નાખો એટલે શું કરી નાખો?
કરી નાખશે ખેતા કાકા, કરી નાખશે.
એમાં નામ બામ કઈ નથી લેવાનું.
પૈસા ખવડાવવા હોય તો આપણે પાછો
ઇધર છૂને કા નહીં. અલા તમે શાંતિ રાખો ને ભાઈ, બોલવા દો.
હાલો હાલો. આપણે વાત થઈ હતી ફોનમાં, એ કરવાનું છે
આમ જો
પણ મારી વાત સાંભળ પેલા, અહીંયા હે ને છૂને કા નહીં ઇધર.
પાંચ ગામનો સરપંચ હું, શું આમ સુનેગા સુને.
એ એ
અરે બાકડ બચા લાખ લાખે બિચારા સિંહ.
તું મારી વાત સાંભળો. બાકડ બકડ બકડ પછી પછી બધું આ ખેતર આપણું છે.
અલા પણ તમે ક્યાં ના પડી?
આ ઓલું મારું દીકરું કાલ સવારનું આમ આમ મારા આમ
સાહેબ, મારું છે સાહેબ, એનું નથી.
અલા મને ખાન ના ચડાવ. અત્તા માજી છટકલી.
સાહેબ.
ખતરનાક નથી,
ખતરનાક હતો ખેતા કાકા, ધ્યાન નાખજો સાહેબ, ખતરનાક.
ખતરનાક બાલ નથી કે તો શું ખતરનાક હોય?
આ તો સાહેબ તમે ઉડાડી, હે સાહેબ
અલા આ તો મારી સ્ટાઈલ હે.
સ્ટાઈલ આવી ના હોય ને,
તમારી ઉડાડી નાખી, ઉડાડી તમારી ઉડાડી,
આવી સ્ટાઈલ હોય.
ચલો
આપણા તરફી થવું પડે. હો વાતની એક વાત, 50,000 તમને સમજ ગયા
નાખ્યા નહીં સમજુ ક્યાં
સાહેબ, રૂપિયા ના.
બરોબર. લો
સાહેબ નું
તમે હે ને
સાહેબ, બધું ગાડીમાં તમારે માથે કેમ લાલ લાઈટ?
શું હે એ સાહેબ, આમ ના હોય આમ
બધું ઓટોમેટિક છે.
એમ છે ને. આપણે ખેતા કાકા વાઘ તમારો હો, માની જાવ તો સારું.
મારા દીકરાના તમે બધા હંપી નથી આવ્યા પાછા.
કંપની નથી આવ્યો બાકી હે ને.
શીતળ ખાયા આ ભૂડવા એક નંબરના પીઠની વાહે જે ઘા કર્યો છે ને.